નમસ્કાર. આજે હું નાભીના ઊંડા શ્વાસ વિશે મારી અંતર્દ્રષ્ટિ રજૂ કરીશ. આ એક ખુલ્લું રહસ્ય છે અને છતાં તે આપણા જીવનમાં સૌથી વધુ અવગણેલું રહસ્ય છે. નાભીનો ઊંડો શ્વાસ એ જીવનના જોમનો પ્રવાહ છે, જીવન ઉર્જાનો મધુર લય છે. તે આપણા સ્વાસ્થ્ય અને સુખાકારીની ચાવી છે. તે આપણી જાગૃતિ અને સજગતાની, આપણા સ્વયંબોધ અને આત્મજ્ઞાનની પ્રમુખ ચાવી છે. આજે હું તમને ડાયોજિનિસની એક વાર્તા કહું. ડાયોજિનિસ ગ્રીસના સિનોપમાં થઈ ગયા. એવું કહેવાય છે કે જ્યારે ડાયોજિનિસ ગ્રીસના એજિનાની મુસાફરી પર હતા ત્યારે તેમને સિરપાલસ યા હરપાલસના ચાંચિયાઓએ જોયા. ડાયોજિનિસનું શરીર એટલું સ્વસ્થ અને મજબૂત હતું કે ચાંચિયાઓ મૂંઝવણમાં પડ્યા કે આ માણસને કબજામાં કેમ લેવો, તેને ક્રીટના ગુલામ બજારમાં કેવી રીતે વેચી દેવો. ડાયોજિનિસે હાથ પ્રસારી જાતે જ જાહેર કર્યો, હું એક માલિક ભયભીત અને ડરપોક લોકોના કબજામાં મારી જાતને સોંપું છું. એ ચાંચિયાઓ તેમને ક્રીટના ગુલામ બજારમાં લઈ ગયા, પરંતુ કોઈની પણ હિંમત ન ચાલી કે હરાજીમાં કહી દે કે તેઓ પાસે વેચાણ માટે એક ગુલામ છે. ડાયોજિનિસે પોતે જ જાહેર કર્યો, જો કોઈ ગુલામ માલિક ખરીદવા માંગતો હોય તો એક માલિક વેચાવા તૈયાર છે. પછી તેમણે હરાજીમાં ઉપસ્થિત એક કોરિન્થિયન વ્યક્તિ જેનિયટ્સ તરફ ઇશારો કર્યો અને ચાંચિયાઓને કહ્યું, મને તેના હસ્તક વેચી દો, તેને મારા જેવા માલિકની જરૂર છે. જેનિયટ્સ માટે ડાયોજિનિસે તેના પુત્રોને ભણાવ્યા, તેના ઘરનું સંચાલન કર્યું. એ જ કોરિન્થ ગામની બહાર સાયપ્રસના બગીચામાં ડાયોજિનિસને મહાન સિકંદરે જોયા હતા અને તેમના સાહસનો પરચો પણ મળ્યો. જ્યારે મહાન સિકંદરે ડાયોજિનિસને પૂછ્યું, શું તમને મારી પાસેથી કંઈ જોઈએ છે? ડાયોજિનિસે જવાબ આપ્યો, હા ભાઈ, થોડું દૂર ખસ, તું મારી સામે ઉગતા સૂરજને ઢાંકી રહ્યો છે. આવી હિંમત અને સાહસથી મહાન સિકંદર એટલો પ્રભાવિત થયો કે તેણે પાછળથી પોતાના દરબારીઓને કહ્યું, જો હું સિકંદર ન હોત તો હું ડાયોજિનિસ હોત. આવા સ્વાસ્થ્ય, આવી સુખાકારી, આવી સહજતા, આવી હિંમત, આવી ભવ્યતા નાભીના શ્વાસથી આવે છે. ખરેખર મુક્ત આત્મા તો કોઈનો ગુલામ બને નહીં, એને કોઈ બંધન બાંધી શકે નહીં. ગુલામીની સાંકળમાં પણ એ તો મુક્ત જ રહે છે.
આપણે જાણીએ છીએ કે જન્મ્યા પછી આપણે સૌથી પહેલાં રડીએ છીએ. તે રુદનમાં દરેકને ખ્યાલ આવે છે કે આપણે જીવંત છીએ, કારણ કે આપણા શ્વાસ તે રુદનથી શરૂ થાય છે. જ્યાં સુધી આપણે માતાની કુખમાં હોઈએ ત્યાં સુધી આપણને શ્વાસ લેવાની જરૂર નથી. જો કે શ્વાસ લેવાની આખી વ્યવસ્થા, ફેફસા, તેના બધા ઉપકરણો તૈયાર હોય છે, કારણ કે આપણને રક્ત પુરવઠામાં તૈયાર પ્રાણવાયુ ઓક્સિજન મળે છે. આપણી નાભી માતાની નાભી સાથે જોડાયેલી રહે છે, જેને તેઓ ગર્ભનાળ કહે છે, જેના દ્વારા આપણે બધું પોષણ મેળવીએ છીએ. એ સ્થિતિ પરમ શાંતિ, સહજતા અને સંપૂર્ણ મૌનની છે. એક આદર્શ લોક જેની સરખામણી બહારની દુનિયાના કોઈ પણ સુખચેન કે વૈભવ વિલાસ કરી શકતા નથી. હકીકતમાં મનોવૈજ્ઞાનિકો કહે છે કે સુખચેન ભર્યા શયનખંડ, મોજ અને શોખના સાધનોની આપણી શોધ એ જ પરમ શાંતિ, સહજતા અને સંપૂર્ણ મૌનની શોધ છે. તો પહેલી નોંધપાત્ર વાત એ છે કે જ્યાં સુધી આપણને માતાની કુખમાં પ્રાણનો પ્રવાહ લેવાનું સૌભાગ્ય મળ્યું ત્યાં સુધી આપણે પરમ શાંતિ, સહજતા અને સંપૂર્ણ મૌનમાં હતા. શું તમે ક્યારેય નવજાત બાળકનો શ્વાસ જોયો છે? અથવા તો તમે આ બાળકો વાત કરતા શીખે તે પહેલાં તેમના શ્વાસને જોઈ શકો છો. તેઓ તે જ લય સાથે પ્રાણ ઉર્જાનો પ્રવાહ લેતા રહે છે. તેઓ તેમના પેટ, નાભી પ્રદેશની ગતિ સાથે સંપૂર્ણ શ્વાસ લે છે અને સંપૂર્ણ શ્વાસ બહાર કાઢે છે. તમે જોઈ શકો છો કે જ્યારે શ્વાસ અંદર આવે છે ત્યારે તેમનું પેટ ઉપર જાય છે અને જ્યારે શ્વાસ બહાર જાય છે ત્યારે તેમનું પેટ નીચે આવે છે. તેમના રુદન કે ગુસ્સામાં પણ આ લયબદ્ધ શ્વાસ ચાલુ રહે છે. તેઓ તેમના રુદન કે ગુસ્સાને તરત ભૂલી જાય છે. તેઓ ક્ષણ પ્રતિક્ષણ જીવે છે. તેમનો ભૂતકાળ ક્યારેય તેમના વર્તમાન કે ભવિષ્યને નક્કી કરતો નથી. તો બીજી નોંધપાત્ર વાત એ છે કે જ્યાં સુધી આપણે બાળક હતા ત્યાં સુધી નાભીનો ઊંડો શ્વાસ ચાલુ રહે છે. પછી આપણે સામાજિક અભિગમ શીખીએ છીએ, ધીમે ધીમે બોલવાનું શીખીએ છીએ. આપણને શૌચ અને શુદ્ધિની તાલીમ આપવામાં આવે છે. આપણને શું કરવું અને શું ન કરવું એની ઘણી બધી બાબતો કહેવામાં આવે છે. અને પછી તો આપણે ત્રણ મહાન આર, રીડિંગ, રાઇટિંગ અને એરિથમેટિક, વાંચવું, લખવું અને ગણવું શીખીએ છીએ.
આપણે કિન્ડર ગાર્ડનથી યુનિવર્સિટીના સ્નાતક થઈએ છીએ. આપણે ભણતર અને ગણતરની દેખાદેખી અને કમાણીની દોડાદોડીમાં આગળ વધીએ છીએ. આમ સામાજિક ડહાપણમાં અને અર્થ ઉપાર્જનમાં નિપુણ થઈએ છીએ. આ પ્રક્રિયામાં આપણી જાગૃત અવસ્થામાં નાભીનો ઊંડો શ્વાસ ગુમાવીએ છીએ. આ પ્રક્રિયા એટલી ધીમી છે કે આપણને ખ્યાલ પણ નથી આવતો કે ક્યારે આપણે નાભીનો શ્વાસ, જીવનનો લય ગુમાવી બેઠા, જે કુદરતે આપણને બક્ષિસમાં આપ્યો હતો. તો ત્રીજી નોંધપાત્ર વાત એ છે કે ભણતરની દેખાદેખી ને કમાણીની દોડાદોડીમાં આપણે નાભીનો શ્વાસ ગુમાવીએ છીએ. સદનસીબે આપણી ગાઢ ઊંઘમાં નાભીનો ઊંડો શ્વાસ લેવાનું ચાલુ રહે છે. તમે કોઈનું પણ અવલોકન કરી શકો છો અથવા અન્ય કોઈ મારફતે તમારું પોતાનું અવલોકન કરાવી શકો છો અને તમને સમજમાં આવશે કે ગાઢ ઊંઘમાં આપણે નાભીનો ઊંડો શ્વાસ લેવાનું ચાલુ રાખીએ છીએ, જે આપણા પ્રાણ ઉર્જાના પ્રવાહનો કુદરતી લય છે. હકીકતમાં આપણને ઊંઘ આરામદાયક અને ઉર્જા આપનારી લાગે છે, કારણ કે ગાઢ ઊંઘમાં કુદરતી રીતે જ નાભીના ઊંડા શ્વાસ ચાલુ થઈ જાય છે. નાભીના શ્વાસ લેવાથી ફક્ત આપણા શરીર અને મનને જ નહીં, પરંતુ આપણી બધી જ ચેતાઓ, સમગ્ર ચેતાતંત્ર અને માનસને પણ તે આરામ આપે છે. તો ચોથી નોંધપાત્ર વાત એ છે કે ગાઢ ઊંઘમાં નાભીના ઊંડા શ્વાસ ચાલુ થઈ જાય છે. આપણી જાગૃત સ્થિતિમાં જ્યારે આપણે નાભીના શ્વાસ લેતા નથી, ત્યારે આપણે નકારાત્મક વર્તુળમાં પ્રવેશીએ છીએ, જે નકારાત્મક પરિણામ તરફ દોરી જાય છે. સૌ પ્રથમ તો ફેફસાની ક્ષમતા ઘટે છે. નાભીના ઊંડા શ્વાસ ન લેવાથી આપણે છાતી સીમિત છીછરા શ્વાસ લેવા ટેવાઈએ છીએ, કારણ કે આપણે ઉદરપટલનો પૂરેપૂરો ઉપયોગ કરતા નથી. છીછરા શ્વાસ લેવા એ શ્વાસ લેવાની તદ્દન બિનકાર્યક્ષમ ટેવ છે. એના પરિણામે શ્વાસમાં ઓક્સિજન લેવાની અને ઉચ્છ્વાસમાં અંગારવાયુ બહાર કાઢવાની આપણી ક્ષમતા ઘટી જાય છે. છીછરા શ્વાસ લેવાથી ઘણીવાર શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને શારીરિક પ્રવૃત્તિમાં મુશ્કેલી પડે છે. ચાલવા કે દોડવા જેવી પ્રવૃત્તિઓ દરમિયાન આપણે ફક્ત નબળાઈ જ નહીં, પરંતુ અસ્થિરતા પણ અનુભવીએ છીએ. છાતી સીમિત છીછરા શ્વાસ લેવાથી હૃદયના ધબકારા અને લોહીનું દબાણ વધે છે. આ બંને પરિબળો આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તેમજ આપણા સ્વભાવ પર નકારાત્મક અસર કરે છે. છીછરા શ્વાસથી ટેવાઈ જવાથી આપણા અવાજમાં કર્કશતા.
અને શ્વસન સમસ્યાઓ થઈ શકે છે. શ્વસન સમસ્યાઓ વારંવાર થતી કાયમી ઉધરસમાં પરિણમે છે. છીછરા શ્વાસ લેવાથી છાતીના સ્નાયુઓનો વધુ પડતો ઉપયોગ થાય છે, જેના કારણે છાતી, ગરદન, પીઠ અને ખભા જકડાઈ જવાની તકલીફ થાય છે. છીછરા શ્વાસ લેવાથી ચેતાતંત્રમાં અસંતુલન થાય છે. પ્રાણવાયુનું અપૂરતું સેવન આપણા સંજ્ઞાનાત્મક અને યાદશક્તિના કાર્યો પર નકારાત્મક અસર કરે છે, તેમજ કોર્ટિઝોલ જેવા તણાવના અંતઃસ્રાવ વધારે છે, જેથી મારામારી કે ભાગી જવા જેવા પ્રતિભાવને પ્રોત્સાહન મળે છે. જ્યારે છીછરા શ્વાસ જીવનશૈલી બને છે, ત્યારે તે લાંબા ગાળાની શારીરિક અને શ્વસન સમસ્યાઓ તરફ દોરી જાય છે, જેમ કે શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં જકડાઈ જવું, અપચો અને કબજિયાત અને માનસિક અને સ્વભાવની સમસ્યાઓ જેમ કે માથાનો દુખાવો, ચિંતા, તણાવ, ભય, હતાશા, નકારાત્મકતા અને કંજૂસી. નાભીના શ્વાસ ન લેવાથી 25 કે 35 વર્ષની ઉંમરમાં જ આપણને એવું લાગે છે કે આપણે આદર્શ લોક ગુમાવી દીધું છે અને વહેલા કે મોડા આપણે તે પાછું મેળવવાનો પ્રયાસ કરીએ છીએ. આપણા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે, સંતોષ મેળવવા અને પોતાને સાકાર કરવા માટે આપણે ભાતભાતના પ્રયાસ કરીએ છીએ. આપણી જીવનશૈલી સુધારવાના બધા પ્રયત્નો નાભીના એ શ્વાસ ફરીથી મેળવવા માટે છે. પછી ભલેને તે ચિકિત્સક દ્વારા જણાવેલ વ્યક્તિગત અને કાર્ય જીવનનું સંતુલન હોય અથવા પરિવાર અને મિત્રો દ્વારા જણાવેલ અનુભવ હોય અથવા એક યા બીજા ધાર્મિક અથવા આધ્યાત્મિક ગુરુ દ્વારા ઉપદેશિત શિખામણ હોય. ઉદાહરણ તરીકે અનાપાન સતી અને વિપશ્યના, સુદર્શન અને શૂન્યક્રિયા, શક્તિચલન અને ભાવચલન. પછી ભલેને તે આપણું જીમ હોય, આરોગ્ય ક્લબ હોય, યોગ શિબિર હોય કે ઘરે અથવા પૂજા સ્થળે આપણી પ્રાર્થના હોય કે ધ્યાન શિબિર અથવા રિસોર્ટના ધ્યાન હોય, આ બધા પ્રયાસો આપણી જાગૃત સ્થિતિમાં આપણા નાભીના શ્વાસ તરફ, પ્રાણ ઉર્જાના પ્રવાહ તરફ ગતિમાન થવા માટે છે. અનાદિકાળથી તમામ ધર્મોમાં પ્રાર્થના, મંત્ર, સ્ત્રોત અને ધૂન ગવાતા આવ્યા છે. ધાર્મિક ગ્રંથોનું ગાન કરવું, એક જ શ્લોક કે મંત્રનો વારંવાર પાઠ કરવો એ બધા ધર્મોનો મુખ્ય અભ્યાસ રહ્યો છે. પછી ભલે તેનું સ્વરૂપ અને શૈલી અલગ અલગ હોય. તમામ પ્રકારના તપસ્વી, સાધુ, સંત, રહસ્યવાદી અને પૂજારી સ્વયંની શોધ માટે, આત્મજ્ઞાન માટે ગાવા અને પાઠ કરવા પર આધાર રાખે છે. તેથી જ મંત્રગાન અને પાઠ એ સૌથી સહજ અને સરળ ભ્રામરી પ્રાણાયામ છે અને આ વિધિ સાધકની જાગૃતિ અને સજગતા વધારવામાં મદદ કરે છે અને તેને સ્વબોધ તરફ, આત્મ સાક્ષાત્કાર તરફ દોરી જાય છે.
આપણે જાણીએ છીએ કે ઉપનિષદોમાં શુદ્ધ જ્ઞાન છે. તેમને વેદનો અંતિમ ભાગ માનવામાં આવે છે અને તેથી તેમને વેદાંત કહેવામાં આવે છે. લગભગ 20 ઉપનિષદોમાં યોગ મુખ્ય વિષય છે. આમાંના કેટલાક ઉપનિષદો, જેમ કે હંસ ઉપનિષદ, બિંદુ ઉપનિષદ, અમૃતનાદ ઉપનિષદ, નાદ બિંદુ ઉપનિષદ, ધ્યાન બિંદુ ઉપનિષદ, બ્રહ્મવિદ્યા ઉપનિષદ, યોગ તત્વ ઉપનિષદ અને યોગ ચુડામણી ઉપનિષદ, જાગૃતિ અને સજગતા વિકસાવવા અને સ્વબોધ માટે પ્રણવ મંત્ર ઓમ ગાવા અને પાઠ કરવાની સ્પષ્ટ ચર્ચાને ભલામણ કરે છે. ટૂંકમાં કહીએ તો પ્રણવ મંત્ર ઓમ અ, ઉ અને મ થી બનેલો લાગે છે. તમે તમારી સમજ અને માનસ અનુસાર તેનું અર્થઘટન કરી શકો છો, પરંતુ તે અર્થઘટનથી પર છે. તે આંતરિક ધ્વનિ છે, તે સાર્વત્રિક ધ્વનિ છે. જ્યારે બધા ભૌતિક ધ્વનિ સંભળાતા બંધ થઈ જાય, જ્યારે સંપૂર્ણ મૌન પ્રવર્તે છે, ત્યારે પણ તે સાર્વત્રિક ધ્વનિ, તે આંતરિક ધ્વનિ સંભળાય છે. તે એક ધ્વનિવિહીન ધ્વનિ છે. જૈન કુવાનમાં તેને એક હાથની તાળી કહેવામાં આવે છે. સજાગપણે પ્રાણાયામનો અભ્યાસ કરીને, પ્રાણ ઉર્જાને અધીન થઈને, પ્રણવ મંત્ર ઓમને સતત સાંભળીને સાધકો તેને અનાહત ચક્રમાં સાંભળી શકે છે. આપણે ત્રણ વિષયો પર અલગથી ચર્ચા કરી છે: મંત્રનાદથી મુગ્ધતા અને મુગ્ધતાથી સજગતા, ગુંજનથી સુમેળ અને સુસંવાદિતા અને ભ્રામરી પ્રાણાયામ મારી અંતર્દૃષ્ટિ. મેં 20 મિનિટ, 30 મિનિટ અને 1 કલાકના વિવિધ સમયગાળા માટે ઓમનાદ ધ્યાન અને નાદબ્રહ્મ ધ્યાન પણ રજૂ કર્યા છે. આપણે બે ભાગમાં નાદબ્રહ્મ અને ઓમનાદ ધ્યાનની આંતરિક કામગીરી વિશે ચર્ચા કરી છે. આ બધા વિડીયો અને ધ્યાન યુટ્યુબ ચેનલ બોધ સે BODHISATTVA પર ઉપલબ્ધ છે. મેં જોયું છે કે નાદબ્રહ્મ ધ્યાન અથવા ઓમનાદ ધ્યાનમાં ભ્રામરી પ્રાણાયામ એ આપણા કુદરતી અને સહજ નાભીના શ્વાસ તરફ આપણને લઈ જવાનો સૌથી સહજ અને સરળ રસ્તો છે. આ ઉપરાંત સત્યના સાધક માટે, બોધિચિત્તના સાધક માટે નાદબ્રહ્મ ધ્યાન અથવા ઓમનાદ ધ્યાન એ જાગૃતિ અને સજગતા વિકસાવવા અને સ્વબોધથી બોધિસત્વની યાત્રા માટે એક આત્મનિર્ભર વિધિ છે. તમે આ બધા વિડીયો સાંભળી શકો છો અને આ બંને ધ્યાન પ્રયોગ કરી શકો છો અને તમે માત્ર નાભીના ઊંડા શ્વાસ જ નહીં, પણ ધ્યાનનો ઊંડો અનુભવ અને આત્મજ્ઞાનની ઝલક પણ મેળવી શકો છો. કેટલાક સાધકોને આ બંને ધ્યાન નિષ્ક્રિય લાગે છે, પરંતુ આ બંને ધ્યાન સક્રિય છે અને જો તેને દૈનિક ધોરણે સતત અનુસરવામાં આવે તો તે ધ્યાનના ગહનતમ અનુભવ તરફ દોરી જશે. આ બધા વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.